માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં તો છો કોને? તો અમે એ થોડા થોડા મજામાં જ છો, ઘણા કોઈ મજામાં નહીં કોને. તો સવારના 8:30 થઈ ગયા છે અને જે મિત્રો આપણા નવા વ્લોગમાં જોડાના એનો આપણે ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, નવા વ્લોગની શરૂઆત કરીએ. અને બીજું મમ્મી શું કરે પૂછતા આવો આપણે. શું કરો?
કાંઈ ના થઈ ગયા.
સાઈડ નાખો. અને બાજરી વાટવાની હતી, તો હવે ચાર વાટજો બાજરી.
હમ. વાવાઝોડું પટાતા.
કેટલી પાડી?
બધી પડી ગઈ પાછળ.
આવું છે તમારે જોવા?
પસાવો નિયાલ કરી.
સારું હટો. તો મિત્રો, આપણે હવે જોતા હોય કે આપણે બાજરીમાં કેટલું નુકસાન આવ્યું છે કોને. બાજરી ઘણખરી બાજરી અંદર પડી ગઈ છે કોને, ભાજી ગઈ છે અને અંદર પડી ગઈ છે. વાટવાની તૈયારી હતી પણ 3 દાડાથી એવું મિત્રો વાવાઝોડું અને વરસાદ ને અને પાસે શું ખબર આજ રાતે 4 વાગે કોને બરોબરનો વરસાદ આવી ગયો હતો. તો આ જો વરસાદની નેસણી તો થઈ ગઈ જ છે, પાણી તો ભરેલું છે કોને. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે બાજરીમાં. તો જોઈ લઈએ કે આપણે બાજરીમાં અંદર કેટલું નુકસાન આવી ગયું છે કોને. શું ભાઈ,
હવ, ખૂબ પડી ગઈ બાજરી.
ઘણી પડી ગઈ?
હવ, ઘણી પડી.
અને જોવા જાવું છે અંદર કે કેટલી બાજરી પડી?
તાતા વડો.
જાડો. તો આ ભાઈને તો મજા આવતી છે કોને કે બાજરી પડી ગઈ. મજા તો કોઈ ના આવે નહીં, નહીં આવતી મજા? સારું.
બાજરી બતાવી દો.
બાજરી તો આપણે અંદર જઈને જોતા હોય કે બાજરી આપણે કેટલી પડી, જેમ કે બહારથી કોઈ દેખાતું નહીં. પાચેલી મિત્રો બાજરી પડી ગઈ છે કોને. એટલે હડો, ખૂબ લીલું છે.
પગ પહેરી જાય.
ક્યાં જાય પગ?
પગ પહેરી જાય.
જો મિત્રો, આ પડી છે આપણી બાજરી. એવું લાગે કે બાજરી આરામ કરે છે કોને. ચારે ચાર વીઘા અમે બાજરી બરોબરની પડી ગઈ છે કોને. તો આપણે
પાકવામાં તો સારી પાછી.
પાચી ગઈ, પાકવામાં તો પાચી ગઈ, પણ મિત્રો વાતાવરણ ખરાબ ને ખરાબ હેડ્યું આવે છે, એના કારણે આપણે વાળતા નહીં કોને.
હવ.
કેમ કે વાઢો ને તો ઘણી બાજરી પલળી જાય કોને. કોહણે કોહણો.
ઊભી એ નહીં થતી.
ઊભી નહીં થતી.
હા, જો આપણે ઊભી થાય કે નહીં થતી.
તો પછી રહેવા દો, આપણે બે દાડા વાઢવાની જ છે.
વાતાવરણ ખરાબ ને ખરાબ હેડ્યું આવે છે.
વાતાવરણ જુઓ મિત્રો,
આટલી ઊભી હતી,
કેટલી બસ એટલે ઘણી.
આટલી જ થઈ ગઈ.
હવે
આ કામ કઈ નાખ્યું છે
આ ખમચાર થઈ રહ્યા, આખમ પડી ગઈ છે ને.
તો શું કરે ખબર? બે ચાર મજૂર લાવી અને આખા બાજરી ઊભી કઈ નાખવાની.
હા
ના ચાલે?
ચાલે,
ના થાય નહીં, તોય ના થાય. તો મિત્રો તમે અમારી બાજરી જોઈએ છે કે કેટલું આપણે નુકસાન આવી ગયું છે કોને. તો આમાં તો કોને બરોબરનું આપણાને નુકસાન તો છે જ, કેમ કે અંદર તો જો મિત્રો બાજરી થોડી ઓછી થઈ ગઈ છે, એ ઓળું ખાઈ ગઈ હતી કોને, અને પાછું વાતાવરણ આવી ગયું એના કારણે બાજરી પડતી ગઈ. તો આપણે આ સાસી એમ 11 છે કોને, તો તમે બ્લોગ જોયા છે તમને ખબર પડી ગઈ છે. તો આપણે જોતા હો હવે બીજી વાયેલી છે આપણે સાસી એમ 11 કોને, તો પણ એની માહિતી થોડી લેતા હો કે એ બાજરી કેવી છે. એ લગભગ પાચી તો જી છે પણ એ પડી નહીં કોને, એ માપની જ પડી છે. અને 73-0 બાજરી તો કોને આ પડી છે ને એમને એમ એ પડી જ ગઈ છે. અને આ છે ઓમાં તો પડી નહીં,
એમાં ઓછું પડે.
જેમ કે પાક ઉપર નથી આવી નહીં. ખાલી ઓમાં કેવું હતું મિત્રો ખબર, ઠુલ્લો આવે ને ઠુલ્લો, ઠુલ્લાના કારણે આપણે બાજરી પડી નહીં કોને, પણ એ અમુક દોણા કાચા છે નહીં.
હા,
પાણી તો જબરદસ્ત પડેલું છે.
ખૂબ વરસાદ પડ્યો.
કેટલા કલાક પડેલો?
કલાક
1 કલાક. જબ્બર
બરાબર.
1 કલાકમાં તો મિત્રો પોણી પોણી કઈ નાખ્યું કોને.
ચી વાત
હવે આપણે જવું છે 73-0 બાજરી વાવી હતી ને એ જોતા હોય કે એ તો પડી કે નહીં પડી. એ કેવું લાગે
એ પડી છે
પડી ગઈ. અને આપણે 22 બાજરી બાજુમાં છે ને એ તો લગભગ ખૂબ પડી ગઈ કોને. એક ભાઈને હતી બાજરી બરોબરની પડી ગઈ, કેમ કે કાચી ને કાચી મિત્રો બાજરી પડી ગઈ. આપણે ભગવાનની માતાજીની મહેરબાની છે કે આપણે બાજરી પાચેલી પડી એટલું સારું કહેવાય ને કે કાચી બાજરી પડી હોત ને તો મારા અંદાજે કોને બાજરી પાકો જ નહીં, આપણે કાચી ને કાચી વાઢવી જ પડો. તો આપણે જોતા હોય તો આપણે 73-06 બાજરી કેવી છે, ફળિયું ફળિયું બધી કોને પડી ગઈ છે.
આ બાજરી નહીં પડતી, ગમે એટલું વાવાઝોડું અને વરસાદ આવે છે ને તો આ નહીં પડતી નહીં ભાઈ.
તો ના જ પણ સાઈઝ ને.
સાઈઝ નહીં એટલે કે માપની જ છે વધવાના કારણે.
અને આસી છે.
અને આ બાજરી છે અને આ જુઓ 7306 બાજરી પડી ગઈ છે. જેમ કે આપણે કાસી કાસી વાઢવી પડશે કોને, જોઈ લો. 100 વીઘા ને 100 એ 100 વીઘા પડી ગઈ નહીં.
તો
ખાલી આપણે કોરે કોરે ઊભી છે અને વચ્ચે તો કોને બધે બધી આખામાં પડી ગઈ છે. બાજરીમાં ભારે નુકસાન છે કોને મિત્રો. આપણે ટેટી બધું કોને બગડી જ ગયું છે. હવે તો ટેટી ના રહે કોને. આપણે વાવી હતી તો ટેટી વાવી હતી, કાકડી વાવી હતી. કાકડીને તો કોઈ ના થાય પણ એ ટેટી બગડી જાય કોને, જેમ કે ઉપર સોટા પડે ને એટલે બગડી ગઈ. બગડી ગઈ, બીજી પડી
બાકી
ટેટી એ બગડી છે.
પડી
હા, એ બગડી ગઈ કોને. કાકડીને તો કોઈ ના થાય નહીં, કાકડીને તો કોઈ ના થાય. જવાર ફળી એ હુજી છે જોઈ લો, એટલે કે બધું નમી ગયું કોને. અને આ તો વાયરો બરોબરનો ફૂકેરો, 2-3 કલાક મેં બધું કોને સુકાઈ જાય છે. પણ હાલ તો મિત્રો બાજરી ઊભી હોય તો સારું, પણ પડેલી કોઈ ઊભી ના થાય કોને. અંદર નળિયું ભાજી ગઈ નહીં.
ઓય.
1 વાગે જાશે ને તો મેળ આવશે ને કે હાલ તો કોઈ પગ બેસી જાય છે. આપણે આવા વિસ્તારમાં ફરો છો ને તો પગ બેસી જાય છે. તો બાજરીમાં તો બરોબરનું લીલું છે કોને. શું થયું? શું કરે?
જોઉં છું.
કેમ સાઈડ નહીં નાખી?
ક્યાં નાખી?
કેમ?
નહીં નાખી, તમે જઈ જતા.
હું બાજરી જોવા ગયો તો 7306 બાજરી પડી ગઈ.
હમ.
પછી આપણે સાસીમાં 11 બાજરી પડી ગઈ, કોણ બોણ બધું હવે જોવા ગયો તો નુકસાન થઈ ગયું છે આ વાવાઝોડાના કારણે.
હમ.
તમને તો નહીં ખબર હોય, જેમ કે તમે જ્યાં નહીં હોય બાજરી બાજુ.
ના.
હવે તમારે કોઈ કહેવું કહી દો. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
આ વિડીયો અમારો શેર કરજો કે બધા મિત્રો જોવે કે અમારે બાજરી કેટલી પડી ગઈ છે. નહીં આવતું સારું, કોઈ વાંધો નહીં, તો નહીં કે કોને. તો મિત્રો અમારો વ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને વિડીયો આરો શેર કરજો કે વાવાઝોડાના કારણે આપણે બાજરી પડી ગઈ છે. તો હવે મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.